તો જો મિત્રો, પાર્કિંગમાં પાણી આવી ગયું છે અને બે તરફથી બ્લોગિંગ ઉતરે છે.
હોન્ડા ડૂબી ગયા.
રાત્રે 1 વાગી, 1:30 વાગ્યો છે, હજી પાણી એવું ને એવું છે મિત્રો, અને વધ્યું છે ગાંઠકનું પાણી. અને વરસાદ બંધ થવાનું નામ નથી લેતો. ઓલી પારી એથી પણ એવું ને એવું છે મિત્રો, પાણી આવે છે. વરસાદ વધવામાં છે મિત્રો, ઘટવામાં નથી. નીચે જઈને ફળિયા ભરાઈ ગયા છે, આખા શેરીઓ ભરાઈ ગઈ છે. તો હવે શું મારે તમને દેખાડવું ને શું ન દેખાડવું એ મિત્રો, હું પણ દુવિધામાં પડ્યો છું કે આમનામ વરસાદ રહેશે તો કેટલું ઘરમાં પાણી આવશે. અત્યારે તો નીચે ન જ જાતો, પાણી ભર્યું છે અમારે ઘરમાં પણ બધાયને આ એરિયામાં ઘરોઘર. અને જો આવી ગયું પાણી મિત્રો. તો હાલો મિત્રો, કેમ છો? અમે તો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. જો પાર્કિંગમાં આખામાં પાણી આવી ગયું છે ને હું છું ઉપર, ઘરમાં પણ આવી ગયું છે પાણી અને આ બધું ડૂબવા લાગ્યું છે, ડૂબી જ ગયું છે. હવે હજી આવો નવો વરસાદ રહેશે તો ઘર પર ડૂબશે થોડુંક થોડુંક એવું લાગે છે. જો કે સામાન તો બધો હરખો મૂકી દીધો છે, પણ નીચેના રૂમમાં પાણી આવી ગયું છે, જોઈ શકો ઓલી પારી છે એની એથી. તો અત્યારે વાગ્યા છે રાતના,
લાઈટ ગઈ તો દેખાય.
લાઇટ નથી થતી. તો મિત્રો, અત્યારે રાતના વાગ્યા છે 1 વાગ્યો છે, 1:20 થઈ છે અત્યારે. ને આજે આવે છે વરસાદ અને જામનગરમાં અતિ ભારે વરસાદ મિત્રો. તો જો આ બધું ભરાઈ ગયું છે અને પાણી આવી ગયા છે ઘરમાં. તો હવે વરસાદ હજી એવો ને એવો ચાલુ છે તો કેટલુંક આવશે. હોન્ડાઈ પર જો ડૂબવા લાગ્યા છે, અડધા અડધા ડૂબી ગયા છે મિત્રો. ને ઘરમાં પાણી આવી ગયું છે. હું ને બેન લાઈવ હતા તો તમને બધાને
જો ઘરમાં હેઠે અટાણ દેખાડાય નહીં.
અત્યારે વરસાદ ચાલુ છે એટલે હું નહીં દેખાડી શકું મિત્રો. તો એટલે જાગતા હતા હું ને બેન લાઈવમાં, તો પાણી આવી ગયું છે. હું તમને બધા મિત્રોને કહેતો હતો મિત્રો કે પાણી આવ્યું છે, પાણી આવ્યું છે. તો જો આ આખું પાર્કિંગ આપણે પાણી અહીંથી ભરાઈ ગયું છે મિત્રો અત્યારે. અને બધો સામાન તો અમે ઊંચો મૂકી દીધો, મેં મમ્મી બેન ત્રણેય. અને જો હજી પણ એવું લાગે છે કે વરસાદ આવશે તો ઘરમાં કેટલું પાણી ભરાય એ પણ આપણે નીચે જઈને જોશું મિત્રો. તો અમારે તો કંઈ વાંધો નથી, બીજો સામાન પલળે એ જ છે, ઉપર તો ભગવાનની દયા એથી બધી સુવિધાઓ છે. પણ આજે આ 18 વર્ષ પછી એકવાર વરસાદ આવ્યો છે આવો, એટલે જો પાર્કિંગ તો આખું પાણી એથી અત્યારે તળાવ ભર્યું હોય એવું તમને લાગતું હોય. અને જો બાઇક ડૂબી ગયું છે, મકાન પણ ડૂબી ગયા છે મિત્રો આટલા આટલા વરસાદમાં. અને ઘરમાં પણ પાણી આવી ગયું છે બધું, આ ગંદુ પાણી બધું, અને વરસાદ એવો ને એવો ચાલુ છે. તો બસ જોતા રહેશો. રાત્રે અત્યારે 1:20 થઈ છે મિત્રો, અને નીંદર તો આમાં કેમ આવે, ઘરમાં પાણી આવતું હોય તો જાગવાનું જ હોય, એટલે આખી રાત જાગશું અમે. અને મમ્મી ને બેન છે એ અત્યારે જો બધો સામાન હરખો ને હરખો મિત્રો, હરખો ને હરખો સામાન રાખે છે. તો લાઈવ ન જોડાઈ શકું અત્યારે રાત્રે, કારણ કે કામ તો હશે, મારે કામય છે નીચે એટલે મિત્રો. અને અમારે ઘરમાં પાણી આવી ગયું છે,
પાણી ઉતરી ગયું છે મિત્રો. હમણાં હજી આટલું આટલું પાણી ભર્યું છે અને આ જોઈ શકો તમે કેટલું પાણી છે જામનગરમાં. આ બધું પાણી એથી તરબોળ છે મિત્રો. આ મારુતિઓ ડૂબી ગઈ, એટલું આટલું પાણી છે અને અહીંયા સુધી પાણી આવવાનું જ છે મિત્રો ઘર બધા ઘરોમાં. અને જોઈ શકો અહીંયા મારા પગ હોય પર આટલા આટલા, આ સિટીમાં એ સાવ પાણી અને મારુતિ પર ડૂબવા લાગી છે, આટલું પાણી ભરાય છે. હવે ઘરમાં આવવાનું જ છે મિત્રો. વરસાદ બંધ થયો છે અને આ ગેટ પર ડૂબવા લાગ્યો છે અડધો અડધો. તો આટલા વરસાદમાં આટલું પાણી અને જોઈ શકો કેટલું પાણી છે એ મિત્રો. તો આ જામનગરના વરસાદ 2 દિવસથી વરસે છે એવો ને એવો, અને હાઈ આગાહી પર છે. તો મારુતિઓ ને વાહનો ડૂબી ગયા. આગળ તો હું નહીં જઈ શકું મિત્રો દેખાડવા તમને કે સિટીઓના આ હાલ છે. તો શું કર, ઘરમાં પાણી આવી જશે, પાણી આવવાની તૈયારી છે. હજી વરસાદ બંધ થવાનું નામ નથી લેતો મિત્રો. તો જોઈ શકો આટલો વરસાદ છે, એટલું પાણી ભરાણું અને હજી પણ ફૂલ વરસાદની આગાહી છે મિત્રો જામનગરમાં. અને જો પંખીઓ પર આપણે કલરવ કરે છે, વરસાદ પણ અંધાર્યો છે. તો જોઈ શકો બહુ વરસાદ આવે છે મિત્રો, અને હજી આવવાનો જ છે. તો જો આટલું આટલું પાણી છે ને હજી મિત્રો આપ જો તણાઈ તણાઈને વસ્તુઓ પર જાય છે. વાં ઝૂમ કરીને તમને દેખાડું મિત્રો. તો જોઈ શકો આટલો વરસાદ, ફૂલ વરસાદ. અને અહીંથી તો નહીં નીકળાય હવે. અને આ રસ્તો સાવ બંધ છે મિત્રો, જાણે તળાવ આવ્યું હોય. અને ઘરમાં પાણી અમારે આવવાનું જ છે મિત્રો. જો વરસાદ બંધ થઈ ગયો છે, થોડીક વાર બંધ રહેશે તો નહીં આવે મિત્રો, નહીં તો અમારે આવી જશે આ બધા એમાં. અને હમણાં જ રેસ્ટ થયો છે તો મેં કીધું કે દેખાડી દઉં તમને બધાને કે કેવો વરસાદ છે એ. તો જો આ બધું પાણી આવી ગયું છે મિત્રો આમાં બધા એમાં. અને જોઈ શકો કેટલું પાણી છે. હું ઘણીવાર કહેતો હોય બધા મિત્રોને કે અમારે પાણી આવે છે મિત્રો. 17-18 વર્ષમાં એકવાર ત્રીજે વર્ષ આવ્યું હતું. જામનગરમાં મેળા પર બંધ છે મિત્રો. તો જોઈ શકો કેટલું કેટલું પાણી આ ડેલાઓ પર ડૂબવા લાગ્યા છે. અને ઓલી સાઈડ બધી જ જગ્યાઓમાં પાણી ભરાઈ ગયું છે મિત્રો. જો બધા પોતપોતાનો સામાન લબાચા લઈ લઈને સ્થળાંતર કરવા લાગ્યા છે અહીંયાથી. તો સાતમ આઠમનો મેળો અમુક માટે બહુ ભારી. અને અહીંથી આગળ તો હું હવે બ્લોગિંગ કરવા ન જઈ શકું મિત્રો, કારણ કે આ પાણી આટલું આટલું છે મિત્રો. અને વાહન પર જો કાર પર ડૂબવા લાગી છે, ટાયરો આટલી આટલી કાર ડૂબી ગઈ છે જામનગરમાં. આ પર ડૂબી ગઈ. થોડીક હજી વરસાદ થોડોક આવે તો આખો પટ્ટો ડૂબી જાય અને ઘરમાં પાણી આવી જાય. તો આવી રીતે છે મિત્રો. કેમ છો?